હવે આ સોફ્ટોસોઇલનો આ જ કમાલ છે કે આના લીધે આપણને જમીનમાં આવતી મૂળજન્ય કોઈ ફૂગો હોય, પછી નિમેટોડ ડોળ છે, પછી તમારા જમીનમાં જે ગરમી જે ઉપર જે રીતે ખાસ કરીને તમાકુની અંદર ગરમી પડે છે, જે ગરમીના સ્વરૂપમાં આગિયા ફૂટી જાય છે, એ ખરેખર જો જમીન ખુલ્લી હશે ને તે ઉપર નહીં આવે, ગરમી નીચે ડીપમાં જતું રહેશે, એટલે આગિયામાં બી આપણને પ્રોબ્લેમ બંધ થઈ જશે, ઓછી થઈ જશે.
હમ ના.
એ જ પ્રમાણે આપણે કોઈ પણ માન લો કે બટાકાનો અત્યારે હવે સિઝન જે આવે છે બટાકામાં, તો જો આવી જમીન એકદમ સોફ્ટ હશે અને એના જો બેડ બનાવીશું આપણે, તો બેડમાં બટાકા માટે જે એનું ઘર કહેવાય, બેડ એટલે રહેવા માટેનું, એને જેવું ફૂલવું હશે એવું ફૂલીને રહી શકશે, કેમ?
હમ હા.
અને એના લીધે ડીપમાં જે મૂળ જાય તો કેટલા ફાયદા થાય આપણને?
એનો વિકાસ વધારે થાય, વધતા એનું ફળ મોટું થાય.
બરાબર. હમ હમ અચ્છા, તમે જે બટાકામાં જે સોફ્ટોસોઇલ વાપરવાનું ચાલુ કર્યું ત્યારે